વડોદરામાં જાણે પ્રજાના પૈસા ઘર ભેગા કરવાનું અધિકારીઓએ નક્કી કરી લીધું હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે આપાતકાલીન પરિસ્થિતિમાં જે સૌથી પહેલા આવે છે એ ફાયર વિભાગ પણ કૌભાંડથી અળગો રહ્યો નથી. શહેરમાં મળેલી સામાન્ય સભામાં વિપક્ષ નેતાએ ફાયર વિભાગમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ઘટસ્ફોટ કર્યો છે. ફાયર વિભાગમાં સાધનોની ખરીદીમાં મસમોટું કૌભાંડ થયું હોવાના આરોપ લાગ્યા છે. ત્રણ પોઈન્ટ સત્તર કરોડના સાધનોની કરાયેલી ખરીદીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. બજાર ભાવ કરતા આઠથી દસ ગણા ભાવે ફાયર સાધનોની ખરીદી થઈ. બસો એંશીની વિસલ ત્રણ હજાર બસો આડત્રીસમાં, ચૌદસોમાં મળતી પાણીની બોટલ ત્રણ હજાર છસો ઓગણચાળીસમાં, આડત્રીસોમાં મળતી ટૂલ કીટના અઢાર હજાર એકસો અઠ્ઠાણું, તો અઢારસો રૂપિયામાં બજારમાં મળતી એલઈડી ટોર્ચ અઢાર હજાર આઠસો અઠ્ઠાણું રૂપિયાના ભાવે ખરીદી કરવામાં આવી.
જે ખરીદી થઈ છે, નાની નાની વસ્તુની ખરીદી લગભગ ત્રણ ત્રણ ચાર ચાર ગણા ભાવ છે. હવે અહીંયા તો બહુમતીના જોરે બધું પાસ કરી લે છે. જે ફાયર બ્રિગેડ એટલે ઇમરજન્સી સર્વિસ જેને કહેવાય, જેની અંદર હંમેશા જે કામ કરતા કર્મચારીઓને સજાગ રહેવું જોઈએ અને એમની જે કંઈ બી વસ્તુ હોય ચકાસણી, બજારમાં ચકાસણી કરી સાચી છે કે ખરાબ છે એ ચકાસણી કરીને મૂળ ભાવ શું છે એ તપાસ કરીને ભાવ મૂકવો જોઈએ. અહીંયા તો કહેતા બી દીવાના, સહનતા બી દીવાના. આપણામાં એક કહેવત છે ને કે તોડું રીંગણા બે ચાર, તોડોના દસ બાર. અહીંયા દસ બાર રીંગણા તોડવાની પદ્ધતિ પડી ગઈ છે. મૂળ આની અંદર જોઈએ તો ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી.
વિષય અમારે ધ્યાન ઉપર આવેલ છે, અમે તપાસ કરાવીશું. ફાયરના અલગ અલગ ઇક્વિપમેન્ટ્સની ખરીદી કરવામાં આવી છે, એની પૂરી પ્રક્રિયાની અમે તપાસ કરાવીશું.